નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાભરની બજારોમાં ખાણીપીણીવાળાઓ પોતાનો કચરો જાતે રોજ રાતના સાફ સફાઈ કરે છે, એટલા માટે એને ધન્યવાદ આપવો જોઈએ.
ભાભરના લાટી બજારમાં કે પછી રસ્તા પર ખાણીપીણીના વેચનાર દરેકને ધન્યવાદ, જેમને ભાભર નગરપાલિકા દ્વારા રોજ કચરો વળાવી રોજ રાત્રે લાટી બજારમાં સાફ કરે છે. ભાભર નગરપાલિકાના સફાઈ કામદારોને આ રોજની આદતો પડી ગઈ છે, જે મુજબ કચરો નાખવામાં આપણે પાછા પડવું નહીં, કારણ કે આપણે વ્યવસાય વેરો ભરીએ છીએ કે નહીં. આવો કચરો ઘરમાં કચરો રાખવો, જે આપણે ઘરનો કચરો ઉપાડતા હોય છે, પણ ભાઈઓ ઘરે તો એકાદ દિવસ ઘરના ના બોલે, પણ બીજી વાર તમને કહે કે કાલથી તમારી જાતે કચરો વાળી નાખજો ને ના પાડશો જો તમારી ઘરવાળીને ઘરના તરત જ આદતો સુધારો, જે આ એક ઉદાહરણ છે. તે જ પ્રમાણે તમારી દુકાનો પાસે આખા દિવસનો કચરો એ રાત્રે જતા પહેલાં દુકાનો પાસે કચરો નાખીને જતા રહીએ છીએ, કારણ કે આપણે વ્યવસાય વેરો ભરીએ છીએ, ખરું ને? પણ ભાઈઓ, આપણે થોડીક આદતો સુધારો ને કચરો કચરાપેટીમાં નાખો તો સારું છે. આપણે આપણી નૈતિક ફરજ સમજીને કરો. આ જ રીતે ખાણીપીણીની વસ્તુઓ વેચાણ કરીને જાહેર રસ્તા પર ખરાબ પાણીને વધેલી ખાણીપીણીનો વધેલી વસ્તુઓ જાહેર રસ્તામાં નાખે છે, જે લઈને આખલા ગાયોને આપીને પુણ્ય નથી કરતા, પણ એક તો રોગચાળો ફેલાય છે ને બીજું કે ઢોરો લડતા આમ રાહદારીઓને ઈજા પહોંચાડીને દવા માટે કે પાટાપિંડી જે જાહેર રસ્તામાં નાખીને પુણ્ય નહીં પણ મોટું ઘોર પાપ કરો છો. ભાભર નગરપાલિકા દ્વારા આવા જાહેર રસ્તામાં ગંદકી કરનાર પર કડક કાર્યવાહી થાય તેવી જાગૃત નાગરિકની માંગ છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.